શું તમારી સાથે કોઈ ઝઘડો કરે છે? કોઈ તમને હેરાન કરે છે? કોઈ તમારી પાસે અપેક્ષા રાખે છે? કોઈ તમારી પાસે ડિમાન્ડ કરે છે? કોઈ તમારા ઉપર શંકા કરે છે? કોઈ તમારી સાથે માથાકૂટ કરે છે? કોઈ તમને ત્રાસ આપે છે? આટલા બધા સવાલો એટલા માટે કરું છું કે જો આમાંથી કંઈ પણ તમારી સાથે થતું હોય કે એક અથવા એકથી વધારે બાબતો જો થતી હોય તો તમને એવું લાગે કે બહુ મગજમારી છે, પણ મને એવું લાગે છે કે તમે આ દુનિયાના સૌથી સુખી માણસ છો. તમને એમ થશે કે આવું કેમ? એની સાબિતી ત્યારે જ મળશે કે જ્યારે આપણા જીવનમાંથી આ બધું બંધ થઈ જશે. જ્યારે કોઈ તમારી સાથે મગજમારી નહીં કરે, અપેક્ષા નહીં રાખે, તકલીફ નહીં આપે, ત્રાસ નહીં આપે, ડિમાન્ડ નહીં કરે ને, એ દિવસ એ તમારી જિંદગીનો સૌથી ખરાબ દિવસ હશે. ત્યારે તમને ખબર પડશે કે મારી સાથે કોઈ નથી. તમારી આસપાસના વાતાવરણમાં ક્યાંય એવું તો નથી ને કે જે લોકો આવું કરતા બંધ થઈ ગયા છે? તો તમે એની કાળજી કરજો, ક્યારે આત્મહત્યા કરી લેશે એ ખબર પણ નહીં પડે. વિચારજો, વાત નાની છે પણ ખૂબ ગંભીર છે.